તો hey guys, good morning, welcome back to my new vlog. વાગી ગયા છે બપોરના 12:30 ને આજનો વ્લોગ છે ને બહુ લેટ ચાલુ થાય છે. એમ હું ઉઠી ગયો તો 8 વાગે ને યોગા ને એવું કરતો હતો. પછી આપણી ઘરે આવ્યા છે એક મહેમાન, એને તમને પછી મળાવું. તો જો મહેમાન હાટું છે ને હું બનાવી છે, જો મમ્મી બનાવે છે ઓલા ઈદડા લાવ્યા હતા, ઢોકળા લાવ્યા છે ને આમાં છે ખીચડી એને.
હા,
અને આજ બહુ મોડું થઈ ગયું, બોલો.
મોડું થઈ જાય ને, રજા હોય એટલે આપણે ક્યાં ઉતાવળ હોય.
હા, રજા હોય ને એટલે મોડું થઈ જાય, કારણ કે પપ્પાને રોહિત સવારમાં બહાર આવી ગયા હતા ને મારે જે નાસ્તો કરવાનો બાકી હતો. તો હવે વિચારી છીએ કે થોડું ઘણું ચા પડ્યો તો ચા પી લીધો. અને મમ્મી કહેતા હતા બીજું બધું બનાવી દઉં, પણ મેં કીધું કાંઈ બનાવવું નથી, જે બને ને ખાઈ લેવું. તો જો અત્યારે ઈદડા અને ઢોકળા અને ખીચડી બનશે એ ખાઈ લેવું. અને કાલના એક કોમેન્ટ એવી આવી હતી કે તમે એક બેણે 15 દિવસમાં 8 કિલો વજન ઘટાડ્યો છે એ કે, તો અમને એ કે નુસ્ખો આપજો, સબસ્ક્રાઈબર બધા એમ કહે છે, તો અમે ઘટાડશું.
500 રૂપિયા મળે.
તો ચાલો હવે આપણી ઘરે કોણ આવ્યું છે એને મળી. આ બાજુ છે ને મુકેશ કાકા આપણી ઘરે આવ્યા છે. કેમ છે મુકેશ કાકા?
અરે મજા મજા બટા, કાંઈ નો ઘટે.
મુકેશ કાકાને બહુ તાણી કરી, રોકાતા નહોતા રોકાતા નહોતા, માંડ માંડ રોક્યા છે હેને.
મજા મજા આયા કરી લે.
મજા મજા કરી નાખવાની છે આજે હેને. જો આ બાજુ પપ્પા આવી ગયા છે. પપ્પા સવારના કંઈક બહાર વહી ગયા હતા. ક્યાં ગયા હતા?
ક્યાં એને અમે આટો મારવા ગયા હતા અમને રોહિત.
આ લોકો એના કામથી કંઈક ગયા છે અને આ બાજુ રોહિત આવી ગયો છે. જો આપણા જ વિડીયો અત્યારે ટીવીમાં જોવે છે. કારેલાનું શાક કાલે બનાવ્યું નહીં. તો ચાલો હવે બપોરના જમવામાં હવે બધા લોકો સાથે બેસીશું. અને તો જો બપોરના 1 વાગી ગયા છે ને બધા લોકો સાથે જમવા બેસી ગયા છે. જમવામાં ઢોકળા, ઈદડા, સેવ ટમેટાનું શાક, ભાખરી ને ખીચડી છે. અને મુકેશ કાકા આવ્યા ને એટલે આપણે ઢોકળા ને એવું સ્પેશિયલ તમારી આટલું લાવ્યો હો કાકા.
અરે મજા આવી જાય, કાંઈ નો ઘટે.
મજા આવી જાય ને આજ આખો દી. હે
એને ઓલા ભીતના ખમણ ખવડાવવા પડે.
ભીતના ખમણ, પાણીના ભીતના ખમણ પેલા મુકેશ કાકા લાવ્યા હતા હેને
એ અઘરું લેવા જાવ
લાવતા પાર્સલ એ પપ્પા ખાતા જ નહીં.
પાર્સલ. હા, તો જો બધા લોકો જમવા બેસી ગયા છે, મમ્મી બધાને જમવાનું આપે છે.
લઈ જાવ.
ચાલો હવે અમે જમી લઈ. જ્યાં લગી હું જમું છું ને ત્યાં કાલ રાતે અમે બનાવ્યો તો મકાઈનો સેવડો. ત્યાર સુધીમાં એ વિડીયો જોઈ આવો, બહુ મજા આવશે. આખી રેસીપી આપી છે. સાંજના વાગી ગયા છે 7 અને કેટલા દિવસથી તમે લોકો એમ કહેતા હતા ને કે મકાઈના સેવડાની રેસીપી આપજો, મકાઈના સેવડાની રેસીપી આપજો, તો ફાઇનલી ટાઈમ આવી ગયો છે. અને જો મકાઈના સેવડાની રેસીપી આપી દેવાની છે. અને ચોમાસામાં છે ને મકાઈનો સેવડો ખાવાની આવે બહુ મજા. તો પેલું મોન્સૂનમાં અમારો પહેલો મકાઈનો સેવડો છે. બાકી તો અમે બહુ બધી વાર સેવડો કરીને ખાતા હોય, હમણાં બહુ ઓછો ખાધો. હે મમ્મી?
આપણે શેવડાનું કોઈલું ક્યાં ફેર પડે, શાક ખાઈ શેવડો ખાઈ બધું એક જ હોય.
હા, અમે અરે વીકમાં એકવાર છે ને 1 થી 2 વાર મકાઈનું શાક હોય હોય ને હોય જ તે.
હા, એમાં કાંદા ટમેટાની ગ્રેવી હોય.
તો ચાલો મમ્મીને પૂછી લઈએ આપણે કે મકાઈનો સેવડો બનાવવા માટે શું શું વસ્તુ જોઈએ. પહેલા તો મકાઈ જોઈએ અને હરવડવી પડે હેને.
હા, આદુ ને મરચી ને લસણ, પછી આપણા ઘરના મસાલા હોય એ.
બીજી શું શું વસ્તુ જોઈએ? આદુ, મરચી, લસણ અને ઘરના મસાલા હોય એ, અને દ્રાક્ષ જોઈ.
હા,
ઘણા લોકો હુકલ દ્રાક્ષ ઉપરથી નાખે, દાડમના દાણા નાખે. દાડમના દાણા ખોલ્યા છે આપણે, નાખવાના છે.
સેવ નાખવાની, દાડમ નાખવાની, ખોલવાની બાકી છે, લાવી હા, સડશે એટલે ભરાય જાય.
એવું છે, તો દાડમના દાણા નાખશું, સેવ જોઈ અને કોક તો કાજુ બદામ ને એવું નાખે.
હા,
અમે વેચાતી ખાતા હોય ને ઉપર બે ત્રણ નાખીએ. એટલે આજે ઘરે બનાવવાના છીએ. તો અને બીજું એ કે અમે રાતનું જમવાનું સ્કીપ કરી નાખ્યું. બપોરે કારેલાનું શાક ખાધું હતું અને અત્યારે મકાઈનો સેવડો ખાઈ લેવું, તો વધારે ખવાઈ ગયું મારે.
વધારે ખવાઈ ગયું.
આજે બે વાર વધારે ખાવાનું થઈ ગયું અને ખાઈ ખાઈને પછી તમને ખબર છે, એટલે અમે કારક કારક છે ને ઓછું ખાઈ. એટલે મેં કીધું હજી અત્યારે જો ભાખરીને એવું ખાવું ને પછી પાછા સાંજે સેવડો ખાવો એની કરતાં સીધું સેવડો જ ખાઈ લઈએ.
સેવડો ખાઈ હાલો.
એટલે પછી પાછું સાંજે આપણે ખાવા બહાર જવું, ખાવા બહારનું ખાઈ એકવી, હે ને મમ્મી?
હમ તો ભૂખ લાગે તો ખાવું પડે, બીજું હું.
ખાવું પડે.
હા, હાલો, તેલ આવી ગયું છે હવે.
હા, તો જો આ બાજુ તેલ આવી ગયું છે અને રાઈ નાખી દઈ.
હા, રાઈ નાખી દઈએ.
તો ગાઈઝ, આની અંદર હિંગ નાખી દીધી છે, લીમડો નાખી દીધો છે ને મરચી ને લસણ નાખી દીધું છે.
હવે મકાઈ નાખી.
હવે આની અંદર આપણે છે ને મકાઈ, જો મકાઈ હવે નાખી દીધી છે ને હવે આની અંદર મમ્મી શું નાખવાનું છે?
પછી તો મીઠું નાખવાનું, હળદર ને ઈ રહે.
મીઠું ને હળદર રહે. અને આને કેટલી વાર આપણે સડવા દેવું પડશે મકાઈનો સેવડો?
હા, એ નક્કી ન હોય ને, સડે તો ખબર પડે.
એમાં એવું છે, ઘણી વાર તો અમારે ચેક કરવો પડે કે દાણો સડી ગયો કે નહીં, હે ને?
હા,
તો જોઈએ છે કેટલો ટાઈમ લાગે છે આને સડતા. કેટલી આપણે 3-4 મકાઈ લીધી હતી?
કિલો હતી.
કિલો હતી, અમેરિકન હતી.
હા હા
અમેરિકન કરતા છે ને મકાઈનો સેવડો ખાવાની છે ને દેશી મકાઈ આવે ને એમાં જ અમેરિકન બાફીને ખાવાની ખાલી મજા આવે. બાકી તમારે અમેરિકન મકાઈ હોય ને એનો સેવડો, ઓલા દેશી મકાઈનો સેવડો બહુ સારો બને અને કોલસામાં શેકીને એને બહુ ખાવાની મજા આવે. અમે ઘણીવાર છે ને બહાર શેકીને શેકતા હોય ને તે પહેલાં હું જાતો ને તે હું ખાઈ લેતો, મકાઈ ખાઈ લેતો, ભૂખ લાગતી ને ત્યારે. પણ અત્યારે હવે આપણે મકાઈ બહુ ખાધી જ નથી, કે જાહુ બહારથી ખાવું શેકેલી મકાઈ. તો જો લસણ ને એવું બધું નાખી દીધું છે ને હવે આની અંદર મીઠું ને હળદર બાકી છે ને, તો મીઠું નાખી દીધું છે.
હા,
અને બીજી એક વાત એ કે અમે છે ને આ રીતના મકાઈનો સેવડો બનાવીએ છીએ. તમે લોકો કઈ રીતના બનાવો છો ને કોમેન્ટમાં કહેજો. ઘણા લોકોની રીત થોડીક અલગ હોય બનાવવાની, તો અમને પણ શીખવા મળે. અને આ બાજુ છે ને હળદર નાખી દીધી છે. અને એક આપને દૂધી કોફતાની રેસીપી આપી છે, તો મમ્મી આપણે દૂધી કોફતા બનાવશું ટૂંક સમયમાં.
આવડે જ છે મને, બનાવી શકું.
આવડે જ છે એવું છે.
હા હા,
તો જો દૂધી કોફતા છે ને આપણે ખાવાના છે. મમ્મી એમ કહેતા હતા કે આપણે જૂની જગ્યાએ રહેતા ને તે મેં એકવાર બનાવ્યા હતા, પણ મને તો એ યાદેય નથી ને કેવા લાગે ને એ ખબર નથી.
એ તો એ શરૂઆતમાં નીકળ્યા હતા દૂધી પોપટા, દૂધી પોપટા બધા કરતા.
પોપતા ને કોફતા
એ અમે પોપટા કહેતા, દૂધી પોપટા કહેતા.
એવું છે. મમ્મી જો પોપટા કહેતા ને અમે કોફતા, અત્યારે બધા કોફતા કહે, તો આપણે એ બનાવીને ટ્રાય કરીશું અને કેવું લાગે ને.
હા
ગાઈઝ, હવે આને આપણે થોડીક વાર છે ને ઢાંકી દેવું એટલે સડી જાય ને ત્યારે તમને મળીશું. અને મમ્મી ભૂલી ગયા છે સેવ, તો મમ્મી લેવા જાય હજી સેવ ને એવું, હે ને?
હા, ભૂલાઈ ગયું, પછી સાંભળ્યું મને.
તો કેમ ભૂલી ગયા? એવું છે. અને હું જો આ બેઠા બેઠા ખલેલા ખાઉં છું.
હવે દૂધ લેવા ગયા.
હાલો બધા ખલેલા. જ્યાં લગી આપણું છે ને મકાઈ સડે છે ને ત્યાં લગીમાં હું સેવ લઈને આવી ગયો. અને આ બાજુ મમ્મી દાડમના દાણા કાઢે છે. હવે કેટલો ટાઈમ લાગશે મમ્મી?
સડી જાય.
એટલે પછી ઉતારી લીધું આપણે.
એમને એમ 10 મિનિટ 15 મિનિટ, હજી 15 મિનિટ લાગશે.
એમ 15 મિનિટ લાગશે હજી.
તો ચાલો આપણે થોડીક વાર વિડીયો એડિટિંગ કરી નાખીએ. ફાઇનલી આપણો મકાઈનો સેવડો થઈ ગયો છે રેડી. આ બાજુ જુઓ, અને ઉપર ધાણા મસ્ત મજાના લીલા નાખી દીધા છે અને આ બાજુ દાડમ લઈ લીધા છે. અને હવે મમ્મી એક ડીશ છે ને રેડી કરે છે, ત્યાં નીચેથી પપ્પાને રોહિત આવી જાય. મકાઈનો સેવડાની ડીશ મમ્મીએ રેડી કરી દીધી છે.
હું તો ના તો લાઈ હું લઈ લઉં. હવે આ તું નહીં.
દાડમના દાણા નાખ્યા છે અને સેવ નાખી છે. રોહિતને દાડમના દાણા નથી ભાવતા,
ડાયરેક્ટના દાણા ભાવે, પાણી યાર સેવડા મન નો ભાવે.
એવું છે. રોહિતને સેવડામાં ન ભાવે, હે કોરા ભાવે.
એમને કોરા ભાવે, કોરા ખાવું, કોરા ભાવે.
અને તમને કેવો લાગ્યો ઊભા સેવડો?
સુપર.
સુપર લાગ્યો. પણ મને કેવો લાગ્યો ખબર છે? મને ગળ્યો લાગ્યો થોડોક, કારણ કે અમેરિકન મકાઈ ગળી છે અને પપ્પા એમ કહે છે કે દાડમે ગળ્યા છે.
મકાઈ ગળેલા લાગે.
આની કરતા દેશી મકાઈ લાવ્યા હોત ને તો મસ્ત બનત.
શાક
હે
મને સેવડા કરતાનું શાક બનાવ્યું હોય ને તો શાકના રોટલી વધારે મજા આવે.
હા, રોહિતને એનું શાક ભાવે આવે છે.
દેશી મકાઈ અત્યારે આવે નહીં.
હમણાં અમે કંઈક રસ્તામાં જઈ ગયા હતા ને ત્યાં હતી.
નો આવે.
અમુક અમુક જગ્યાએ છે.
હે, અમુક જગ્યા હોય તો ભલે.
હા હતી 50 રૂપિયાની કિલો.
લાવ.
આ કેટલાની આવે અમેરિકન?
એટલું બધું મને તો થોડું પાડી.
આય પસાઈને
50ની. તો દેશી 50 રૂપિયાની કિલો હતી. તો દેશી મકાઈનો સેવડો બનાવીને તો ઓર મજા આવે. અને દેશી મકાઈ ને અમેરિકન મકાઈમાં ફરક હું, દેશી મકાઈ છે ને એ થોડી કડક આવે અને અમેરિકન મકાઈ છે ને એ હાવ ઢીલા જેવી આવે.
સડી જાય હબ દે.
હે વાર લાગે.
આ હબ સડી જાય ને ઓલી વાર લાગે સડતા.
દેશી મકાઈનો સેવડો બનાવતા થોડું ધીમા ગેસે ચડાવો ને એટલે વાર લાગે ને મીઠો એટલો બને. તો ગાઈસ વાગવામાં થઈ ગયા છે અત્યારે 2 અને મહેમાન આવ્યા હતા તો આપણે થોડોક વ્લોગ ન ઉતારીએ ક્યાં, બાકી બહુ બધું હતું. અને અત્યારે રવિવાર છે ને તો થોડો થોડો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે વિચાર છે કે થોડી વાર સૂઈ જઈએ, પછી ઉઠશું ને ત્યારે મળશું. અને હા, બીજું કે તમને મકાઈના સેવડાનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. અને નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે કે કયો વિડીયો જોવો છે ને કોમેન્ટ બોક્સમાં લખજો. અને એક કોમેન્ટ એવી આવી હતી કે તમે વઘારિયાની રેસીપી આપો, તો વઘારિયાની રેસીપી મેં 1-2 વાર વિડીયોમાં આપી દીધી છે, તો તમે જોઈ આવજો. બધા વિડીયો જોવો ને તો જ આઈડિયા આવશે. ઘણા લોકો કેવું કરે, અચાનક કારક વિડીયો આવ્યો હોય ને એ વિડીયો જોવે, પછી એ લોકોને આઈડિયા ન હોય. જે લોકો અમારી સાથે ડેઇલી રૂટિનમાં જોડાઈ ગયા હોય ને એને બધી ખબર હોય કે કાલના વ્લોગમાં શું આવવાનું છે ને કાલના વ્લોગમાં શું હતું. તો ચેનલની હારે બન્યા રહેવો ને તો જ ખબર પડશે. બાકી તમે અઠવાડિયા પહેલાં કોમેન્ટ કરી હોય ને પછી પાછા ફરીથી વિડીયો જોવા આવો ને તો તમને કાંઈ ખબર પડશે નહીં. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે ડેઇલીના વ્લોગ તમને જોવા મળે. ચાલો હવે થોડી વાર સુઈ જઈએ અને મળીએ પછી રોંઢાના ટાઈમે. સાંજના વાગી ગયા છે 7 અને આજે હતો સન્ડે, એટલે કે રવિવાર હતો અને મારે કાંઈ વ્લોગ ઉતારવાનું નહીં, કારણ કે બપોર સુધી તો સુવામાં જ ગયા. 2 વાગે ફ્રી થયા હતા, સવારમાં મહેમાનને એવું આવ્યા હતા અને પછી હુઈ ગયો તો સીધા 6 વાગે હું જાગ્યો. આજે એટલી નીંદર કરી લીધી. અને આ બાજુ જો મમ્મી છે ને એ ભાખરી બનાવે છે. મમ્મીનો ફોન આવ્યો હતો કે તને હું રોટલો બનાવી દઉં, પણ મેં કીધું હાલો ભાઈ આજે આપણે રોટલો નહીં, ચા ને ભાખરી ખાઈ લઈ. કાલથી પાછું આપણું જે રેગ્યુલર રૂટિન હતું ને એક વીક કન્ટિન્યુ ફોલો કરવાનું છે. તો મમ્મી મસ્ત મજાની ભાખરી બનાવે છે, હે ને મમ્મી? પછી કોઈ મહેમાન આવ્યું હતું કે નહીં આજ?
હા, ના કોઈ નથી આવ્યું.
કોઈ નથી આવ્યું. તો જો આવું છે. અને બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે અમારે બાઉલ લેવા છે, બાઉલ લેવા છે. તો બાઉલ માટે હું કાલ જવાનો છું, ત્યાં જાય બાઉલ હશે તો તમને કોન્ટેક્ટ નંબર આપી કે હું ઘણા ખરાના લેતા આવી. અને બીજી એક વાત એ કે બાઉલ છે ને પતરાના આવે છે, નથી ચિનાઈ માટીના આવતા કે નથી કાચના આવતા, પતરાના બાઉલ આવે છે. એટલે ઘણા લોકોને એવું હોય કે કાચના બાઉલ છે, તો કાચના નથી. અને બસ તો કાલ હું જાય ત્યાં શું છે અપડેટ આવી ગયા છે કે નથી આવી ગયા એ જોઈ. અને ઘણા ખરા લોકોએ મને કીધું છે મારે મગાવવાના છે, તો હું એ પ્રમાણે લઈને આવી અને પછી જે લોકોના બાકીના બાકી છે પછી પાછા લઈ આવી દઈ. એટલે પહેલી વાર હું કાલ જાય અને જોઈશ કે બાઉલ મળે છે કે નહીં આપણે, હેને મમ્મી?
હા, એ તો એમ જ હોય ને.
અને બીજું શું તમારે કહેવું હતું?
એમ કે કાસના છે એમ તું કહી દે, કાસના નથી એમ કહી દે.
હા, કાચના નથી. ઘણા લોકોને એમ એમ છે કે કાચના છે, પણ કાચના નથી. એટલે કાલ જાઉં, કાલ તમને પાછું અપડેટ આપી. રવિવારનો દિવસ એક અમારો એવો હોય ને તો આખો દી અમારે ઘરે ને ઘરે જાય, કારણ કે રવિવારે અમે બહુ ઓછા બહાર બધે જાય. બાકી તો આડા દિવસે અમને બહાર જવાનું વધારે મજા આવે. તો તમે લોકો સન્ડેના દિવસે ક્યાં ગયા હતા ને કોમેન્ટ બોક્સમાં લખજો. સાંજના વાગી ગયા છે 7:30 અને ભાખરીને ચા થઈ ગયો છે રેડી. તો બધા લોકો જમવા બેસી ગયા છે અને આ બાજુ પપ્પા બેસી ગયા છે. પપ્પા આખો દીમાં વ્લોગમાં કઈ દેખાણા જ નહીં. હે પપ્પા, તમે આજ સવારમાં હતા એ જ તે,
ક્યાં?
હોતા જ ને મુકેશ
પછી
હા, બપોરે હતા નહીં જમવા ટાણે.
કાકા.
બપોરે હતા એ જ તે,
હા,
પછી હું
પછી કે ગયા હતા બહાર કે ઘરે ઘરે હુઈ ગયા હતા બપોર ઓસાળે.
પછી ક્યાં એ ઘરે ને ઘરે હતા. બપોર વચ્ચે હુઈ ગયા પછી.
તમે એમ કહેતા હતા ને બપોર ઓસાળે હું સૂતો નથી, રવિવારે હુવો
અરે, થાક પર કોઈ હોય ને કંટાળો શું કરે ને.
એવું છે. આ બાજુ રોહિત આખો દી વ્લોગમાં નથી આવ્યો, હે ને?
હા, હવારે તો હોય
કેમ નથી આવ્યો?
બહાર ગયા હતા.
તે અમે બહાર હોય અને એ પછી બે હારે જ હતા.
હા હા. અને આ બાજુ જો એક નવા મહેમાન આવી ગયા છે પાછા સાંજે જમવા માટે, નયનભાઈ, જેને ઘણીવાર આપણા વ્લોગમાં જોયા છે, કેટલા લોકોએ જોયા છે કહેજો. અને સ્પેશિયલ ભાખરી ખાવા નયનભાઈને આપણે ઘરે લાવ્યા છીએ, કારણ કે એના મમ્મીની ગયા છે સત્સંગમાં, એટલે કોઈ નહોતું. મેં કીધું બહાર નથી આજે આપણે જમવા જવું, આપણે ઘરે ખાઈ લઈએ. તો ચાલો હવે ભાખરીને એવું ખાઈ લઈ. અને આજે એટલો બધો કાંઈ વ્લોગ ઉતર્યો નથી, તો આનાથી કાલ સારો વ્લોગ આપણે બનાવીશું. અને કાલના વ્લોગમાં જે બધી કોમેન્ટ આવી છે ને એ બધી કોમેન્ટ પછી આપણે વાંચીશું. કાલની જે કોમેન્ટ આવી છે ને હું ને રોહિત વાંચવા બેસી ગયા છીએ. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
Patel Mittal good morning.
Good morning.
Asmita Ajodiya good morning.
Good morning.
Parul Varasada Jai Shri Krishna.
Jai Shri Krishna.
Busa Ankita good morning.
Good morning.
Asha Gamara Jai Dwarkadhish.
Jai Dwarkadhish.
Gangaben Khut Jai Gopal Sandeepbhai.
Jai Gopal ને ગુડ મોર્નિંગ.
અને એને કારેલા બાફીને નાખવાના કે સીધા સુધારીને નાખવાના એમ પૂછે છે.
કારેલા બાફીને જ નાખવાના હતા, પણ હું દવાખાને ગયો ને પેલા મમ્મીએ બાફીને કાપી નાખ્યા હતા.
કંચનાબેન પટેલ બહુ મસ્ત શાક.
Thank you.
Hiral Malaviya મારી બેબી રોજ તમારા વિડીયો જોવે છે, તે 3 વર્ષની છે, રોજ મને કે સોનલના વિડીયા જોવા છે મારે
તો ત્રણ ત્રણ વર્ષની છોકરીઓ આપણા રોજે વિડીયો જોવે છે, તો આ સારી વાત કહેવાય.
વિડીયા જોવા.
તો thank you, આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો.
વિના પાકડાળ જય સ્વામિનારાયણ જય સચ્ચિદાનંદ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
મિત્તલ ત્રાપસિયા મસ્ત ફેમિલી બહુ સારા વિડીયા બનાવો છો.
Thank you.
Maya Oza good morning.
Good morning.
કિમ્પલ દોંગા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વિડીયો હોય છે તમારા સારા, બહુ જ best of luck.
સારા. Thank you કે અમારા વિડીયો તમને ગમ્યા.
માયા ઓઝા, ભાવનાબેન સરસ જ બનાવે છે, બટ કાજુ કારેલાનું શાક એકદમ મિલ્ડ બનાવવાનું હોય છે.
એ લોકો એમ કીધું છે કે હું રેસીપી મોકલી, કાંઈ નહીં મોકલજો. નેક્સ્ટ ટાઈમ અમે બનાવશું ને ત્યારે તમારી રેસીપી યુઝ કરીને બનાવશું.
પ્રોપર રેસીપી મૂકશે એમ. અને એણે એમ કીધું છે કે 3 બાઉલના સેટ લાવવાનું કીધું છે, યાદ છે?
આ એ પતરાના સેટ છે, કોઈ કાચના નહીં સમજતા કે છીનાઈ માટીના નહીં સમજતા, પતરાના સેટ છે, એ લેવા જાવું આપણે. અને બીજું એ કે અમારી રેસીપી જોઈને બહુ બધા લોકો આપણા વિડીયો જોવે છે ને એ બધું બનાવતા હોય છે, તો એ લોકોને બહુ સારું બને છે અને ખાવાની મજા આવે છે. તો એ અમને બહુ ગમ્યું. અને અમે તમે લોકો કોમેન્ટ કરો, એમાંથી અમે બનાવીને અમુક વસ્તુ અમે પણ શીખવી છીએ, તો અમે ખાઈને તો અમને મજા આવે છે. પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
હિયમ રાવલ, માસી કાજુ કારેલાનું શાક બનાવતા. કાજુ કારેલાનું તો શાક હતું.
બનાવી તો નાખ્યું કાજુ કારેલાનું.
ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, કાજુ કારેલાનું શાક સરસ બન્યું, ગોળ નાખ્યો હતો એમાં.
અને ગોળ નાખ્યો હતો. હા,
હર્ષ બામરોલિયા, 15 દિવસમાં 8 કિલો વજન કઈ રીતે ઘટે? મારે ઘટાડવું છે.
તો એણે વજન ઘટાડ્યું છે 8 કિલો, ખીચડીને ભાત ખાઈને, એમાં લીંબુ અને ટમેટા નહીં એ રીતના, એટલે ખાલી ભાત ઉપરથી એણે વજન ઘટાડ્યું છે. તો આપણે ટ્રાય મારશું. હવે શ્રાવણ મહિનો બે છે આમે તે, તો એમાં કાંઈક ટ્રાય મારશું.
અભિક કહેવારિયા, તમે એ કે શીરો બનાવ્યો તો એ જોઈને અમે ઘરે બનાવ્યો એ કે.
તો ખાવાનું મન થઈ જાય એકાબીજાનું જોઈને તો અમને એમ કારક થાય.
પ્રકાશભાઈ ભાલાળા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
વર્ષા રાજવીર એ કે હું રાજકોટથી છું, વર્ષા ઠક્કર, અને તમારા વ્લોગ હું જોઉં છું, બહુ જ મજા આવે છે.
હા હા 10 દિવસથી છેલ્લા જોવે છે.
મારે પણ એ કે બાઉલ લેવા છે તો એડ્રેસ ને ફોન નંબર ને એવું આપજો ને, કાં મંગાવી દો મને એમ.
ઓકે, અમે જઈ કાલ પછી તમને બધાને કહી કે ત્યાંનું શું છે અપડેટ, એની પાસે છે નથી કે મગાવવા પડે છે કે એવું. પછી
અરુણાબેન મુંગલા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી એક યુઝરે એમ કીધું છે કે અમે કાલી કારેલાનું શાક કાટી બીજા કિયા એમ નો કરાય, બરડાય બલક કીએ.
હા, એનું નામ મનીષા કે મીનાક્ષી એવું કાંઈક છે, પણ એનું બીજાના ફોનમાં કોમેન્ટ વાંચવી છે ને એટલે યુઝર નેમ જ બતાવે છે, એવું થાય છે.
પછી સાદી ખીચડી ને ભાત, એ ઓલું વજન ઘટે ને.
આ વજન જે ઘટાડ્યું હતું ને એની કોમેન્ટ છે, ભાત ને સાદી ખીચડી ખાય.
પછી રાધિકા જાદવ, માસીએ કાજુ કારેલાનું શાક બહુ જ સરસ બનાવ્યું, કોમેન્ટ વાંચો છો તમે બધાની એટલે અમને કે કોમેન્ટ કરવાનું મન થાય છે.
હા, તો જો આવીને આવી કોમેન્ટ કરતા રહેજો ને સારી કોમેન્ટ કરો ને તો આપણે બધાની કોમેન્ટ વાંચી એકવી ને એકાબીજા વાત કરતા ને એવું ફીલ થાય તમે. હા, પછી નેક્સ્ટ.
પાયલ કથિરિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હર્ષાબેન તળાવે, શ્રાવણ મહિના પહેલા બધા ઘર સાફ કરે એટલે તમને કોક કોમેન્ટ કરીને પૂછતા હશે.
હા, કાલ ધૂળ ઝાડાનું પૂછતા હતા ને એટલે એવું હોય, બધા એમ કહે છે કે શ્રાવણ મહિના પહેલા કરે, પણ અમે તો એવું નથી કરતા. અમે દિવાળી અને હોળી ઉપર 2 ટાઈમ જ ઘર સફાઈ કરીએ છીએ.
હોળી ને.
કરતા પેલા કર.
કરતા પહેલા આ વરીએ નહીં કરવી, મમ્મી એકલા છે ને એટલે.
હા.
પ્રતિભા ગોહિલ, જય માતાજી.
જય મમ્મી હંજવારી કાઢતા કાઢતા એમ કહે છે કે અમે પહેલા રહેતા ને ત્યાં ફર્નિચર ને એવું નહોતું, એટલે એમાં ડબ્બામાં ને એમાં બધે ધૂળ સડતી.
એ એવું નતું, મમ્મી હાથમ આઠમ આવે કે ને એટલે ઓલું પૂરી ને એવું બનાવવાનું હોય, શક્કરપારા ને એવું બધું, એટલે ત્યારે એ તેલ વાળું નાતે થયું હોય, પછી એક બે દીમાં સાફ સફાઈ કરી નાખે.
હા હા, આઈટમ પછી શ્રાવણ મહિનો ન, શ્રાવણ મહિનો બેસી જાય પછી આઈટમ આવે.
પણ
મકર મહિનામાં કરવાનું હોય, શ્રાવણ મહિના પેલા કરે.
હા,
શ્રાવણ મહિનામાં કરોળિયાને ઝાડાને પાપ લાગે ને એટલે ધૂમઝાડા ન કરે ને એટલે અગાઉ કરે.
એવું છે.
હા.
રોહિત કે આઈટમ ઉપર મમ્મી બધું બનાવે, પણ આઈટમ
હા ના,
આપણે
પેલા શ્રાવણ મહિનો આવી જાય ને પછી આઈટમ આવે એવું થાય.
હા
પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
પછી છાયાબેન ચાવડા, હું તમારા રોજ રોજ જોઉં છું, તમે બંને ભાઈની જોડી રામ લખન જેવી છે.
તો જો આ નયનભાઈ, તારું શું કેવું?
નયનભાઈને પૂછો એના એ
અમારા ભાઈ બે ભાઈનું આ નયન અમારી હારે જ હોય.
રામ લખન.
કરણ અર્જુન.
કરણ અર્જુન, નયને નવું નામ પાડી દીધું કરણ અર્જુન. જો બીજી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
રિનલ રાઠોડ, માસી સરસ શાક બનાવ્યું, કારેલાને મીઠામાં ચોળીને થોડી વાર રહેવા દઈએ તો કડવું ઓછું લાગે.
હા, મીઠામાંય સોળ્યું હતું અને બાયફાઈ ત્યાં, પણ એમાં એવું હતું હું હોસ્પિટલ ગયો હતો ને એટલે તમને નહોતું બતાવ્યું.
પણ એવું નથી તોય એટલું બધું કડવું નહોતું.
હા નહોતું.
દેવવ્રત સુવાગ્યા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વર્ષા કાકડિયા, જય સ્વામિનારાયણ. મને કારેલા, કંટોળા અને મેથી બનાવ શાક બહુ ભાવે.
કંટોલાનું શાક બહુ ભાવે. આપણે કંટોલાનું શાક થોડાક દીમાં બનાવશું,
અત્યારે કંટોલાનું શાક મોંઘામાં મોંઘું છે વર્લ્ડમાં,
એટલે એ જ બનાવવાનું છે કે બેસ્ટ અલા વર્લ્ડ બિગેસ્ટ હું મોસ્ટ એક્સપેન્સિવ શાક એવું કંઈક નામ દઈને આપણે વ્લોગ બનાવશું.
વર્લ્ડ મોસ્ટ એક્સપેન્સિવ શાક. રીના ગોંડલિયા, આવો ફ્રોડ મારા હસબન્ડ જોડે થયો હતો.
ઓકે, કાલ રોહિતે જે ફ્રોડની વાત કરી હતી ને એ ફ્રોડ એની સાથે થયો હશે.
હજી એવું લાગશે ને તો કાલે એક બે દીમાં હું નવા ફ્રોડની તમને માહિતી શેર કરી.
માહિતી આપશું. કોમેન્ટ કોની છે?
યસ્મીનભાઈ બરમાલ, તમારા લોકોનો નેચર બહુ સારો છે.
Thank you.
આરુ સોલંકી, કાજુ કારેલાનું શાક ખૂબ જ સરસ બનાવ્યું.
બહુ બધા લોકોને કાજુ કારેલાનું શાક જોવું બહુ ગમ્યું, પાછા તમે ખાઓ ને ખબર પડશે કડવું થોડુંક લાગે
નહીં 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 લાગે.
ના ના, તમારે હમણાં વખાણ કરવા છે, બહુ સરસ જ બન્યું હતું
તો.
એટલે આ આપણામાંથી પેરેન્ટ તું કડવું
એમ.
હા
કડવું ન કડવું કરી તો કોઈ બનાવશે નહીં.
હા, આમ કડવું તો એટલું સહેજ તો કડવું હોય જ તે, કે હાવ મોટી ન જાય, સહેજ લાગે, પણ આ ગ્રેવી ને એવું હોય ને એટલે ન લાગે.
હા એવું છે. એટલે એમ આપણે પડ્યું નહોતું રહ્યું, કડવું હતું ને તો આ ખાવાની બહુ મજા આવી હતી.
હા, પણ મજા આવી ખાવાની. હા,
પણ તો હું કહું છું તમને લોકોને આમ જોવામાં એમ કહો છો કે સારું લાગે સારું લાગે એટલે.
મીનાક્ષી મીના, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
નીલમ રાજપાલ, તમારા વ્લોગનું એડિક્શન થઈ ગયું એવું લાગે છે. સન્ડે કે ટાઈમ ન મળે એટલે મારે ટુકડે ટુકડે જોવો પડે છે.
અને એને 4:30 વાગે આપણો આખો વ્લોગ જોઈ રહ્યા.
મીનાક્ષી પટેલ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આ હતી બધી કોમેન્ટ. અને કારેલાનું શાક બનાવજો, બહુ મસ્ત બન્યું હતું. પણ મેં કીધું તમે લોકોને, ઘણા લોકોને થોડું કે કડવું ન ખાઈ શકતા હોય. બાકી હું તો લીમડાનો રસ આપો ને તોય હું પી જાઉં, બાકી રોહિત ન પીએ કે પીએ.
હું પી જાઉં. આપણે એકવાર વિડીયો બનાવ્યો તો હા પી ગયો તો.
હા, એકવાર બનાવ્યો તો આ ઘણા લોકો ન પીએ કે ખાઈ શકતા હોય. તો ચાલો આ હતી બધી કોમેન્ટ એની
એમ નહીં, એમ નહીં, એ તો કદાચ વિડીયો બનાવવો હોય ને તાકામાં પી લીધો હોય એમ.
પીવાઈ લીધું હોય, પછી ખાંડનો ફાકડો ભરી લીધો હોય એમ
એવું કઈ નથી.
એમ નહીં, ઈ એમ કહે છે કે ભાઈ હું પી શકું તો એને રોજ આપણે ચોપાટીએ ખબર પેલો જ્યુસ
તો.
હાથી વાંધો
હા
વાળો છે,
નહીં.
હા,
હા
તો ડેઈલી એને જ્યુસ પીવા લઈ જતો.
કે હા અત્યારે હવે ન હોય જ્યુસ લીમડાનું.
હાથી વાંધો નહીં.
અત્યારે તો ન હોય પણ સવારમાં ત્યાં હોય ને, પાલક
અત્યારે પાલક નો હોય
શિયા એ તો હોય, એ તો હું પીતો, એ તો એ
ગાજર છે, બીટ છે,
એ કાંઈ વાંધો નહીં, તમ તારે પી જાય.
પીને બીટ ને એવું તો એક બે વાર હું એની હારે હાથું લાવ્યો હતો.
ઈ તો તું એક દી લેવો ને, આપણે રોજ પાવાનું છે એને.
રોજ કોઈને નો સારું લાગે, એને પાય તો
રોજ ને આગું પડે.
રોજ પીવાય એને.
ઈ નહીં પીવે રોજ.
ઈ તો પીવે છે ને રોજ, કેમ
હું એક ના ના આખો શિયાળો પીતો ને હું.
ક્યાં પીવે રોજ? એ તો હું
પીધું છે એને.
ઈ તો ભલે ને હું
કાંઈ નહીં, હવે શિયાળો ચાલુ થાય ને ત્યાં બધા આપણે સવારમાં જ્યુસ પીવા જઈને એનો વિડીયો બનાવશું. એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.